નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 6/12/2025, વાર શનિવાર. આજે આપણે જાણવાના છીએ જસદણ માર્કેટ યાર્ડમાં તમામ પાકના 20 કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ KK market yard channel પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ.
જીરું 2500થી 3990 રૂપિયા, સિંગદાણા 1000થી 1300 રૂપિયા, એરંડા 1100થી 1100 રૂપિયા, ચણા 700થી 1060 રૂપિયા, મેથી 900થી 900 રૂપિયા, અડદ 900થી 1250 રૂપિયા, મગ 950થી 1270 રૂપિયા, તુવેર 1000થી 1290 રૂપિયા, ધાણા 1300થી 1800 રૂપિયા, સોયાબીન 750થી 860 રૂપિયા, લસણ 400થી 80 રૂપિયા, બાજરી 370થી 490 રૂપિયા, તલ કાળા 2600થી 4900 રૂપિયા, તલ સફેદ 1380થી 2100 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 535 રૂપિયા, ઘઉં લોકવન 430થી 515 રૂપિયા, મગફળી 975થી 1351 રૂપિયા, કપાસ 1200થી 1535 રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે.